Nakhatrana ખાતે મળેલી કેન્દ્રીય સમાજની karobari sabhaમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા સતપંથ સનાતન મુદ્દે ચાલી રહેલ મધ્યસ્થીના પ્રયાસો અંગે સમાજ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો અને આ મુદ્દે સનાતન સમાજના હિતને નુકસાન થાય તેવી કોઈપણ પ્રવૃત્તિમાં સમાજ સહભાગી નહીં બને તેવી ધરપત આપવામાં આવી હતી. કેન્દ્રીય સમાજના પ્રમુખ gopalbhai bhavaniના અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં કારોબારીના રાબેતા મુજબના એજન્ડા ઉપરાંત મુખ્યત્વે સતપંથ સનાતનનો મુદ્દો છવાયેલો રહ્યો હતો. કેન્દ્રીય સમાજના ઉપપ્રમુખ રમેશભાઈ પારસિયાએ અમદાવાદ ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલ સાથેની બેઠકોમાં થયેલ કાર્યવાહી અંગે વિગતવાર જાણકારી આપી હતી.
લેવાની અત્યાર સુધીનો કોઈ એમનો દાખલો એવો બન્યો નથી અને આગળ પણ એ જ લાઈન ઉપર ચાલી રહી છે. આના માટે સતપંથ સમાજના જે પ્રમુખશ્રી છે અને એમના કાર્યકર્તાઓ છે એ સતત આરપી પટેલ સાહેબ સાથે સંપર્કમાં રહ્યા છે 2 વર્ષથી અને એમની માંગણી એવી જ હતી કે અમને આ સંસ્થામાં તમે સામેલ કરો અને અમારે પણ કંઈક આમાં યોગદાન આપવું છે. લગભગ એમની ગણતરી એવી હતી અને આરપી પટેલ સાહેબની બી એવી અપેક્ષા હતી કે કદાચ 20-25 કરોડ રૂપિયા આમાંથી મળે પણ ખરા. પણ આરપી પટેલ સાહેબે એક વખત સંકલ્પ કર્યો હતો અને આપણે બધા સંપર્કમાં હતા. આદરણીય દામોદરભાઈ પટેલ આપણા સુરતવાળા, હું અને અમારા બીજા ઘણા બધા સાથી મિત્રો અને પ્રમુખશ્રી પણ, પૂર્વ પ્રમુખશ્રી પણ આ સંપર્કમાં હતા. એના કારણે એ લોકોની સાથે કોઈ પણ જાતનો વ્યવહાર રાખ્યો નહોતો. પણ આરપી પટેલની એવી ઈચ્છા હતી અને સામેવાળાની પણ ઈચ્છા હતી કે ભાઈ જો અમારી જે સમાજ છે એ સમાજના જે જ્ઞાતિજનો બે ટુકડામાં જે બટાયેલા છે, તમે મધ્યસ્થી કરો અને એમાં ક્યાંક અમારા વિચારો મેળ ખાઈ જાય અને સમાજની એક સમાજ થાય અને નેક સમાજ થાય અને સંગઠનની તાકાત વધે એવો જો પ્રયાસ થતો હોય તો પ્રયત્ન કરવામાં આરપી પટેલને જ્યારે વાત કરી ત્યારે આરપી પટેલ સાહેબે આપને બધી વાત કરી કે આવું આવું છે. પહેલા દામોદરભાઈ સાથે વાત કરી, પછી મેં મારી સાથે વાત થઈ, પછી સમાજના આપણા જવાબદાર પદાધિકારીઓ સાથે વાતો કરી.
સાથે બ્લડ બેંકની વ્યવસ્થા થઈ જશે એટલે બ્લડનું સ્ટોરેજ આપણને મળશે.
તો આપણે એમ કીધું કે ભાઈ જો એમની મરજી હોય, ખાસ આપણે એટલા માટે આપણે એમની પોઝિટિવ વિચાર્યું કે જો સતત અમદાવાદ રહેતા એ લોકોના સતપંથ સમાજના જવાબદાર પદાધિકારીઓ રોજે રોજ જો ત્યાં જશે અને સતત જો સંપર્કમાં રહેશે તો ક્યાંક ને ક્યાંક વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના
જ્યારે પણ બ્લડની જરૂર હોય દર્દીઓને, દર્દીના સગાવાલાને, બીજી હોસ્પિટલને, કોઈને પણ આપણે બ્લડ. ધન્યવાદ.
ધન્યવાદ.
ટ્રસ્ટીશ્રીઓના વિચારોમાં પરિવર્તન આવશે.
ખૂબ સુંદર
એટલે આપણે એમના સાથે સતત સંપર્કમાં રહે.
સેવાકીય પ્રવૃત્તિ આપણી દેવાશીષ હોસ્પિટલ કરે છે.
બીજી વાત, રોજના આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના મંદિર નિર્માણ કાર્યમાં 75 લાખ રૂપિયાનું ચૂકવણું થાય છે રોજનું.
એજન્ડાનો આગળનો ક્રમ કેન્દ્રીય સમાજની વર્તમાન ગતિવિધિ
અને અત્યાર સુધી 350 કરોડ ઉપરનું ચૂકવણું કરી ચૂક્યા છે. એટલે સ્વાભાવિક છે, પૈસાની જરૂર હોય, સામેથી ઓફર આવતી હોય ને ક્યાંક વિચારોમાં વાંછણ થાય
ની વર્તમાન ગતિવિધિમાં
અને જો એમને સ્વીકારવાનું ચાલુ થાય તો તમને બધાને ખબર છે, ગુજરાતની અંદર પાટીદારોની જો સંસ્થા આપણે કહી શકીએ તો એક ઊંઝા સંસ્થા, સરદારધામ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, સિદ્ધસર સંસ્થા, ખોડલધામ અને સુરતની સમસ્ત પાટીદાર સમાજ.
આપણે જે આ patidar vidhyarthi bhavan છે.
સતપંથ સમાજને બાકીના ક્યાંય બાદ નથી, ફક્ત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં બાદ, બાકી બધા સ્વીકારેલા, જાહેરમાં સ્વીકારેલા. એટલે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એક એવી સંસ્થા છે જે સમગ્ર વિશ્વમાં કડવા પાટીદાર રહેતો એને સાંકળીને ચાલવા વાળી છે. આવનારા સમયમાં એક મજબૂત સંસ્થા બનવા જઈ રહી છે. ત્યારે આપણે એવું નક્કી કર્યું કે આની અંદર જ્યારે આનો આરપીનું જે મિશન અને વિઝન છે એને અંતર્ગત આ લોકોની એન્ટ્રી નથી આપી તો હવે પણ આવવી ના જોઈએ. છતાં જો આવે તો આપણા જે સનાતની ધારાધોરણ, નીતિ નિયમ અને સમાજનો જે સંકલ્પ છે એને ધ્યાનમાં લઈને જો આવતા હોય તો જ આપણે બેસવું છે. અને ઊંચા સંસ્થાએ 2017માં જે સતપંથ અને સનાતન સમાજનો જે નિર્ણય આપ્યો હતો 7 મુદ્દાનો, એ 7 મુદ્દાનું જો સંપૂર્ણપણે પાલન કરવા તૈયાર હોય તો જ આપણે એનામાં આગળ વધવાનું, નકો આગળ વધવાનું નથી. આના અંતર્ગત છેલ્લા 6 મહિનામાં અમે 4 મિટિંગો કરી ચૂક્યા છીએ. એક મિટિંગ એવી હતી કે જેમાં આપણે ત્યાંથી લગભગ 30 જણા અમે બેઠા હતા ત્યાં સાથે, અને એ મિટિંગમાં આપણે શરૂઆત જ ઊંચા સંસ્થાના નિર્ણયથી કર્યો હતો. નિર્ણયને આપણે વંચાણો, એક એક મુદ્દો એમને ધ્યાનમાં લીધો અને આપણે એમ કીધું કે આ એક એક મુદ્દાનું જો પાલન થતું હોય તો અમે એમાં પોઝિટિવ વિચારવા તૈયાર છીએ. તો એ આરપી પટેલ સાહેબે એમ કીધું કે આ મુદ્દા હું ધ્યાનમાં લઈ લઉં, મારા રેકોર્ડ પર લઈ લઉં, એ લોકો સાથે વાત કરી અને પછી પાછા આપણે મળશું. એમના પછી એમની મુલાકાત કરી હશે ને એમને પોઝિટિવ ક્યાંક દેખાણું હશે, એટલે એમને અમારી પાસે ફોન કર્યો. પ્રમુખ સાહેબને પૂછ્યું, કીધું કે ભાઈ તમે 5 જણાનું નામ આપો, એ લોકો 5 જણાના નામ આપે, 10 જણા તમે મારી સાથે જ્યારે જરૂર પડે ત્યારે સાથે બેસજો. અને એ એવા બેસજો કે તમે કાંઈક એનો નિર્ણયમાં સહભાગી થઈ શકો. ત્યારે અમે એમને કીધું નામ અમે આપવામાં વાંધો નથી, સામે પક્ષે 15,000ની અંદર વસ્તી ધરાવતો સમાજ છે ને અહીંયા 3 લાખ ઉપરની વસ્તી ધરાવતો સમાજ છે, એટલે 5 થી નહીં ચાલે, 10 નામ અમે આપશું.
એટલે અમે એ નક્કી કર્યા અને 10 નામ દીધા. પણ આપણે નક્કી કર્યું હતું કે જો પૂજા સંસ્થાનો નિર્ણય પાલન થાય અને આપણા સંકલ્પ પ્રમાણે જો એ આવવા તૈયાર હોય તો એ મિટિંગમાં આપણે એમની સાથે પોઝિટિવ વાતાવરણ બનાવીને આપણી સ્પેશિયલ મિટિંગ બોલાવી અને આપણે આગળ વધવાનું. પ્રમુખ સાહેબ, બરોબર ને? આ રીતે નક્કી કર્યું હતું એટલે આપણે એમને નામ આપ્યા. ત્યારબાદ 3 વખત મિટિંગો થઈ અમારી. સામ સામે એક વખત બેઠા નહીં. એક દિવસ આપણી સાથે મિટિંગ, બીજે દિવસે એ લોકોને બોલાવીને મિટિંગ કરતા. એમાં ક્યાંક અધૂરા થતા હોય તો એના ખુલાસાઓ થતા. પણ છેલ્લે 18 જુલાઈ ના સંયુક્ત મિટિંગ લેવામાં આવી. પણ અમારી માંગણી એવી હતી કે પહેલા સવારનું સેશન પૂરેપૂરું સનાતન સમાજનું, બપોર પછી તમને એવું લાગે કે હવે ઓલાને બોલાવીને આનું કાંઈ સારું પરિણામ લાવી શકીએ એમ છીએ તો બોલાવવાનું. આ લાઈન પર આપણે ગયા હતા અને અમે પ્લાનિંગ કર્યું હતું કે આરપી પટેલ સાહેબનું એકદમ માઇન્ડ ક્લિયર કરી નાખે, સનાતન સમાજ શું છે અને આ વિવાદ શેના માટે છે. આ માઇન્ડ ક્લિયર કરવા માટે આપણા આદરણીય ચંદ્રકાંતભાઈ છાભૈયા છીએ. તમને બધાને ખબર છે કે એને આ સતપંથમાંથી પીએચડી કર્યું છે. એ મિત્રએ 18 જુલાઈના ત્યાંથી મુંબઈથી વહેલી સવારના નીકળી, સાથે આપણા પૂર્વ પ્રમુખ અબજુભાઈ અને એમની આખી ડીકી ભરીને એના સાહિત્યો લઈને આવ્યા હતા. લગભગ 6 થી 7 બોક્સ હતા અને એનો પૂરો અભ્યાસ કરવો હોય તો આરપી નો મહિનો પૂરો ના થાય. અને એની સાથે સ્ક્રિપ્ટ પણ બનાવી હતી અને એ બધું જ લઈને અમદાવાદમાં અમે સવારના જ્યારે આરપી સાથે 9:30 વાગે બેઠા અને 2 વાગ્યા સુધી સતત એમને પોતાની સ્ક્રિપ્ટ પણ આ પ્રોજેક્ટ પર બતાવી અને પુસ્તકો પર પણ વારાફરતી બતાવ્યા. એટલે આરપી સાહેબનું માઇન્ડ ક્લિયર થઈ ગયું કે ભાઈ તમે સાચા છો. ઓલ્યા ભલે હજી સુધારા ચાલુ છે, ત્યાં બધાને તમને ખબર હશે ત્યાં સુધારા પણ ચાલુ છે. હમણાં અમુક કબરો પણ તોડી છે, મા ઉમિયા અને ભગવાન લક્ષ્મીનારાયણના એમને મૂર્તિઓ પણ બેહાડી છે, પણ પ્રતિષ્ઠા નથી કરી. જે કબર તોડી છે એની જગ્યાએ ઓટલો બનાવીને પગલા મૂક્યા છે અને અખંડ દીવો જે છે એ અખંડ દીવો ત્યાં મૂકેલો છે. ઇમામ સાહેબનું નામ પરિવર્તન કર્યું છે, હસ્તજી મહારાજ. અમુક પરિવર્તનો એ લોકોના બાહ્ય દેખાય એ રીતના થઈ રહ્યા છે, પણ આંતરિક પરિવર્તનો હજી આપણને જે જોઈએ એમાંનો એક પણ દાખલો આપણને હજુ સુધી મળી શક્યો નથી.
સંસ્કારધામના પ્રમુખ ગંગારામભાઈ રામાણીએ જણાવ્યું હતું કે દરેક મીટિંગમાં સાંપ્રદાયિક મુદ્દે થતી ચર્ચામાં સમય વેડફાતો હોય, હવે આ વાતનો અંત લાવવા જણાવ્યું હતું.
માણસો રૂકી ગયા, પણ મિટિંગોમાં 50% ટાઈમ તો એની આમાં જતો રહેલો. એટલે ચંદ્રકાંતભાઈ કીધું એમાં હવે આજથી લીટો જ કરો તો કોઈ મધ્યસ્થી કરવી જ નથી. જેથી સમાજ આવશે ને એ પોતે આવશે ને આપણા વિચાર આપણા પ્રમાણે કરવા કરશે તેથી આપણે કરશું. એટલે એક વાતનો અંત આવે. દરેક જ્યાં ક્યાંય પણ મિટિંગ હોય તો આ 50% ટાઈમ તો આનામાં જ થાય છે. આપણે આપણી વિકાસ નીતિની કાંઈ વાતું ન થાય. એટલે હવે જે એનો કોક અંત લાવો.
પ્રખર સનાતની ચંદ્રકાંત છાભૈયાએ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સાથેની બેઠકમાં થયેલ ચર્ચા અંગે છણાવટ કરતા હવે કોઈપણ મધ્યસ્થીની વાત પર પૂર્ણવિરામ મુકાઈ જવું જોઈએ તેવી સ્પષ્ટ વાત કરી. આ અંગે સમાજમાં ઠરાવ થવો જોઈએ તેવું જણાવતા સભાએ તાળીઓના ગડગડાટથી તેમની વાતને વધાવી લીધી હતી, પણ મંચ પરથી કોઈ પ્રતિસાદ મળ્યો નહોતો.
આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
નું ગઠન કર્યું. એ સમિતિમાં જ્યારે અબજી બાપા પ્રમુખ હતા ત્યારે અબજી બાપાની હાજરીમાં અબજી બાપાના આશીર્વાદથી જ્યારે સમિતિનું ગઠન થયું ત્યારે એ સમિતિમાં હું હતો, મારું નામ એ સમિતિમાં હતું. એના હેડ બનાવ્યા અમે રમેશભાઈ. અને એ સમિતિ અમે આગળ વધી રહ્યા હતા ને એમાં પછી મને વળી પાછો મારો 20 ઓગસ્ટ 2025માં આ સેવાનો પ્રાગટ્ય દિવસ થયો. એટલે મેં રમેશભાઈને વિનંતી કરી કે હવે મને સમિતિમાં ન રાખતા, કારણ કે સમિતિનો અભિપ્રાય આપો અને અહીંયાથી વળી પાછો એનો ખુલાસો કરવો. એટલે મને મહેરબાની કરીને સમિતિમાં ન રાખજો, બીજા તમને જે જોઈએ એની સમિતિમાં લેજો. બાપાનું જે કહેવાનું થયું કે એક વિષયને માટે આ સમિતિ નિમાણી, બાપાનું એમ કહેવાનું છે. બીજા જે ત્રણ વિષયો જે છે એના માટે આ સમિતિ, એટલે સમિતિ સમાજ ચોક્કસ ચિંતન કરે અને એની વહેલી તકે બાપાનો કંઈ હઠાગ્રહ નથી, પરંતુ પરિસ્થિતિ જે છે મનસુખભાઈ કહ્યું કે જે હોય તે બાપો મારી ગેરસમજ હશે તો હું સ્વીકારી લઈશ, એમ બાપાની તૈયારી છે. પણ એ સંશોધન આપણે સાથે બેસી અને કદાચ વાતો કરીએ તો એમાં વિવાદ થાય, એટલે વિવાદથી નહીં પણ સમાજથી આ વિષય ક્યાંક પૂરો થાય એટલા માટે સમિતિનું ગઠન કરવામાં આવ્યું. મારે રમેશભાઈને વિનંતી છે અત્રે કે તમારે હજી પણ જો કદાચ મારો 2 જણા 4 જણા તમને અનુકૂળ લાગે એવા સમિતિમાં વધારી કરીને પણ બાપાના જેટલા પ્રશ્નો હોય એના માટે સમિતિ, એક પ્રશ્ન માટે નહીં, બધા આજે તમને જવાબદારી સોંપી. એમાં તમને ધરમસિંહભાઈ જોઈએ ધરમસિંહભાઈ લેજો, ભવનભાઈ જોઈએ તો ભવનભાઈને લેજો, બીજા કોઈ જોઈએ તો બીજાને લેજો, પણ બાપાનું એને સંશોધન કરીને એક વિષય પૂરો થાય એ રીતે આપણે.